સુરતના ઉધના સ્થિત બીઆરસી ગ્રાઉન્ડ ખાતે ગુજરાત પાટીદાર પરિવાર દ્વારા સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું.
સુરતના ઉધના સ્થિત બીઆરટીએસ ગ્રાઉન્ડ ખાતે ગુજરાત પાટીદાર પરિવાર સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડેપ્યુટી સીએમ નીતિન પટેલે વિરોધીઓનું નામ લીધા વગર જ તેમની ઉપર બરાબર વરસ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે હું નાયબ મુખ્યમંત્રી તરીકે નહીં, આજે ઉત્તર ગુજરાતના એક પાટીદાર સમાજના ભાઈ અને દીકરા તરીકે તમારી વચ્ચે આવ્યો છું. આ તમામની શક્તિ, સંગઠન અને એકતા સુરતના વિકાસ માટે જરૂરી છે. સુરતમાં સૌ પ્રથમ આટલા સમાજમાં એક મંચ ઉપર આવ્યા છે. આ ગુજરાત પાટીદારની એકતા માટેનો કાર્યક્રમ છે. સન્માન સમારોહ દરમિયાન જિલ્લા કલેક્ટર મહેન્દ્ર પટેલનું પણ સમાજ દ્વારા ઉત્સાહપૂર્વક સન્માન કરવામાં આવ્યું હતું, જેને નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે પણ તેમના પ્રવચનમાં બિરદાવ્યું હતું અને લોકોને જણાવ્યું હતું કે તમારી મુશ્કેલીઓનો માર્ગ કાઢવા આગામી 24 કલાકમાં જ ઉધના વિસ્તારમાં નવી પોલીસ ચોકી શરૂ કરી દેવામાં આવશે, એવી મંચ ઉપર નીતિન પટેલે જાહેરાત કરી હતી અને પાસ દ્વારા નીતિન પટેલને કાર્યક્રમનો વિરોધ કરવાની ચીમકી અપાઈ હતી, જેથી મુખ્યમંત્રી નીતિન પટેલના કાર્યક્રમમાં પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. આમંત્રણ કાર્ડ અને ઓળખપત્ર વગર કોઈને પણ કાર્યક્રમમાં જવા દેવામાં આવ્યા ન હતા, જેથી પોલીસે કાર્યક્રમમાં કાળા મોજા સાથે આવેલા વ્યક્તિઓને ગેટ પાસે જ બૂટ અને મોજા ઉતરાવી લીધા હતા. તેમજ જેમની પાસે કાળા કલરનો હાથ રૂમાલ કે બેગ ન હોય તેઓને પણ પોલીસે લઈ લીધા હતા. કેમેરામેન દિવેશ પરમાર સાથે દિશા ભુવા, News4india, Surat.